મહેનત મજૂરી કરી ખરા તાપમાં ઉછેરી ભણાઈ ગણાઈને મોટો કર્યો છે, તો મારે એમના સપનાને સાકાર કરવાનો હવે દિવસ આવી રહ્યો છે. તો મારે એ માટે કાલે આઈએએસની પરીક્ષા છે, તો મારે એની તૈયારી કરવી જોઈએ. આ ભાઈબંધો સાથે રખડીને મોજ મસ્તી કરું એના કરતાં મારા મમ્મી પપ્પાનું સપનું સાકાર કરું. તો લાવ હું ઘરે જઈને થોડી ઘણી ભણવાની તૈયારી કરી લઉં. અરે લાવ, મને આમાં તો કંઈ ખબર જ નથી પડતી, તો હું થોડું ઘણું ગણિતના દાખલા ગણી લઉં. અરે લાવ, હું આનું કંઈ ફાવતું નથી તો હું મારા ભાઈબંધને ફોન કરીને પૂછી જોઉં. અરે હાલો, બોલ, તને પ્રશ્ન 5નો જવાબ આવડે છે તો મને મોકલ ને. એ સારું. એ હા. અરે રાતના 12 વાગી ગયા, ખબર પણ ના પડી. લાવો હું હવે ઘડીક વાર સુઈ જાઉં. અરે મારે તો મોડું થઈ ગયું, આજે પરીક્ષા આપવા જવાની છે. અરે હું મોડું થઈ જશે તો ત્યાં ગેટ પણ બંધ થઈ જશે. લાવો હું નાહી ધોઈને ફ્રેશ થઈને જલ્દી નીકળી જાઉં. અરે મમ્મી, ચા નાસ્તાની લાય, મારે મોડું થાય છે. અરે મમ્મી, હું બાકીનો નાસ્તો આવીને કરીશ, મારે મોડું થાય છે, હું જઉં. અરે આજે તો કઈ સાધન પણ નથી મળતું, લાગે છે આવું મોડું થઈ જવાનું, મારે શું કરું? અરે એક રિક્ષા આવી રહી છે, લાવો તેને ઊભી રાખું. અરે કાકા, મારે મોડું થાય છે, મને ત્યાં સુધી મૂકી દઉં ને. અરે નહીં કાકા. હા કાકા.
અરે આ શું, મને આવતા પહેલા જ ગેટ બંધ થઈ ગયો. હવે શું થશે? મારા મમ્મી પપ્પાના આટલા વર્ષોનું સપનું તૂટી ગયું. હું આટલા વર્ષોની મારી મહેનત બેકાર થઈ. હવે મારું શું થશે? મારા મમ્મી પપ્પા ઉપર શું વીતશે આ વાત જાણશે તો? લાવ, હું ઘરે જાઉં. અરે, હું ઘરે જઈશ તો મારા મમ્મી પપ્પાને આ વાત કહીશ તો એમના દિલ ઉપર બહુ મોટો આઘાત લાગશે. આના કરતા મારે મરી જવું સારું. અરે, મરવા કરતા તો આવતા વર્ષે હું ફરીથી મહેનત કરીને પાસ થઈને ટાઈમસર પહોંચી જઈશ ને મારા મમ્મી પપ્પાનું સપનું સાકાર કરીશ. જો મરવાથી ને જ બધા વાત સોલ્વ થતી હોત તો દુનિયામાં કોઈ પાછું ના પડત. જો હંમેશા જીતવું છે તો ફરીથી મહેનત કરતા રહેજો. જય હિન્દ.
હોભળો, હું શું જીવી, મારું નામ જીવી સી રીતના પડ્યું તમને બધાને ખબર છે? ના. એટલે તો કહું, હોભળો હોભળો. ઘડીકમાં બેહવા દેજો. હાય, હવે બેઠી, હવે શાંતિ થઈ. હવાનું કોમ કોમ કોમ, અને ડોહો તો મારી લોહી પી જાય છે, લોહી. આખો દિવસ કે ભૂખ લાગી, ભૂખ લાગી હે. અને જોજો, અમને લોબા લોબા લેકા તોણતો તોણતો આવશે. આ આવ્યો જો, કે ડોસી, હું કહું હા. તો કે મને તો ભૂખ લાગી છે. હું કહું જા, રાતના રોટલા ને એવું પડ્યું ખાઈ લે. તે પાહુ ગાધું અને પાહુ કે હવે હું ખેતર જઉં હો. પાહુ ખેતર જાય, હું તો વાટતી હતી અને તો પાહો આયો. મન કે જીવી, મેં કીધું હા. મન કે જીવી, મેં કીધું હા. હું કહું જીવી જીવી શું કરે છે ડોબા રોયા ડોહા, હું તાર કે છે? તે કે મને તો ભૂખ લાગી છે. હું તો એના ઓલે એના નામના રોટલા ટીપવા બેઠી. અને પાછી ગોમડા સાસની કઢી જેવી મસ્ત થાય, સરસ અસલ કઢી બનાવી. અને પછી ગાધું અને પાહુ કે ખબર કે આ તો કૂતરાય ના ખાય એવું કે ખાવાનું બનાવ્યું. અને પછી તો પાહો જો ગોમના ડોહા જોડે અફા બફા ફેલાવી દીધી કે માર ડોસી તો મને તો ખાવાનું નહીં આપતી. એમ કરી પાહો પાહો વળી પાહો આય, પાહો મને કે પગ દુખે, તે મેં તો પગ દબાવવા બેઠી. પછી મન કે હાથ દુખે, તે મેં તો હાથે દબાયા. પછી કે મન કે માથું દુખે, તે મેં તો માથું દબાયું. હું કહું હા, જો એનો પગ દુખે, હાથ દુખે, માથું દુખે, તો ગળું કેમ નહીં દુખતું હોય? તે મેં તો એનું ગળું દબાવી દીધું, તે તો મરી ગયો. એટલે મારું નામ પડ્યું જીવી.